વલસાડના અબ્રામાના ટેમ્પા ચાલકે યુવાન ઉપર ટેમ્પો ચઢાવવાનો પ્રયાસ કર્યો, વિડીયો વાયરલ થયો. વલસાડના તિથલ ગ્રાઉન્ડમાં છોટા હાથી ટેમ્પો નંબર GJ 15 AX 0340ના ચાલકે પોતાના ટેમ્પો અન્ય યુવાન ઉપર ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ટેમ્પો ચાલકને પકડવા માટે બે યુવાનો બાઇક પાછળ દોડાવી હતી, પણ જાણે ટેમ્પો ચાલક બુટલેગર હોય એ રીતના ટેમ્પો તિથલ રોડ ઉપર 100ની સ્પીડે ભગાવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વિડીયો વાયરલને લઈને પોલીસ ઉપર વિડીયો પહોંચ્યો હતો અને પોલીસે તપાસ કરતા વલસાડના અબ્રામા રામનગરમાં રહેતા મનીષ કુમાર લાલ બાબુ પ્રજાપતિ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ટેમ્પો ચાલક સામે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
હા, ફાલ તારી ની ઊભી રે, તિથલથી ઠોકતો ઠોકતો આવે. કોલેજ પર જો લાગમાં આવે તો બહુ માર મારેલો.